જોઈએ સમાચાર વિસ્તારથી તો ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. પરિણામ આવતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓને સારું પરિણામ આવતા ગરબે ઘૂમ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓની આંખમાં હરખના આંસુ છલકાઈ આવ્યા હતા.
શિક્ષણ ક્ષેત્રે હંમેશા સુરત શહેર અગ્રેસર રહ્યું છે, ત્યારે ધોરણ 10નું વહેલી સવારથી જ પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતની સરથાણા વિસ્તારમાં આવેલી ભક્તિ ઇન્ટરનેશનલ શાળામાં 100% પરિણામ આવ્યું છે. અનેરી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ આ સુરતના સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરતમાં જે રીતે પરિણામ જાહેર થતા વિદ્યાર્થીઓ ગરબે ઝૂમી રહ્યા છે, શાળાના શિક્ષકો પણ ગરબે ઘૂમી રહ્યા છે. જે રીતે શાળાનું 100% પરિણામ આવ્યું છે તેને લઈને શાળાના શિક્ષકો અને ટ્રસ્ટી તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ અનેરી ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણી સાથે જ છે, શું માનવું છે, પરિણામને કઈ રીતે જોઈ રહ્યા છો?
છેલ્લા 7 વર્ષની અંદર ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર રેકોર્ડ બ્રેક પરિણામ પ્રાપ્ત કર્યું છે, જેની અંદર 100% પરિણામ અને 27 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે, જ્યારે 49 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરીને શાળાનું નામ તેમજ તેમાં વાલીઓનું નામ ખૂબ જ રોશન કર્યું છે.
વર્ષ કરતા આ વર્ષમાં કેટલી ફરક પડે?
ગત વર્ષ કરતાં આ વર્ષે 40થી 45% રિઝલ્ટ અંદર
અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપની સાથે છે બેન, શું માનવું છે, જે રીતે પરિણામ જાહેર થયું છે, કેવી ખુશી, કેટલા પર્સન્ટાઇલ આવ્યા?
બહુ જ ખુશી છે અને અહીંયા જેને બધાએ પરિણામ આવ્યું છે બહુ જ સારું આવ્યું છે અને એની મને ખુશી છે કે બધાએ આ વખતે સારા પર્સન્ટેજે આવ્યા છે અને thank you all પરિવારના શિક્ષકોને કે નહીં સારું પરિણામ આવ્યું છે.
કઈ રીતે મહેનત કરી હતી?
જો કે બહુ જ સારી બધાએ મહેનત કરી હતી, એટલે રિઝલ્ટ જે પ્રમાણે જેણે જેવી મહેનત કરી એ પ્રમાણે બધાને રિઝલ્ટ મળ્યું છે, એ પ્રમાણે બધાને આભાર.
આપ શું માનો છો, જે રીતે પરિણામ આવ્યું છે, કેટલા પર્સન્ટાઇલ આવ્યા, કેવી ખુશી?
ખૂબ જ ખુશી થાય છે. સરની અથાગ મહેનતથી અમારું રિઝલ્ટ ખૂબ સારું આવ્યું છે. સરનો ખૂબ સપોર્ટ હતો અમારો બધાનો, એટલે રિઝલ્ટ બહુ સારું આવ્યું છે.
કઈ રીતે મહેનત કરી?
સર 3-3 વાગ્યા સુધી હમણાં જ્યારે આપણે એને મેસેજ કરવી ત્યારે આપણને જવાબ આપતા, જ્યારે કોઈ પણ સમય રાતે કરવી તોય પણ આપણને જવાબ આપે.
જે બિલકુલ વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓમાં અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ચહેરા ઉપર હસવું હસવું આવી રહ્યું છે, કારણ કે પરિણામ સારું આવ્યું છે. શું માનવું છે, કઈ રીતે પરિણામને જોઈ રહી છો?
ખૂબ જ મહેનતને કારણે પરિણામ આવ્યું છે અને સ્કૂલવાળાનો સારો સાથ હતો. 10-11 રાઉન્ડ લેવામાં આવ્યા હતા એટલે અમારું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે.
આપ શું માનો છો, કઈ રીતે પરિણામ આવ્યું?
સ્કૂલવાળાનો એટલો પ્રયત્ન હતો, રોજના રોજ એક્ઝામ લેવાતી અને શિક્ષક શ્રી એટલા રોજ મટીરિયલ આપતા વાંચવાનું. એટલે
કોનો આભાર વ્યક્ત કરો?
ઓલ સ્ટાફ બધાનો.
આપ કઈ રીતે જોઈ રહ્યા છો, ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ખુશીની લહેર છે, શું કહેશો?
ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી, સાથે સાથે સ્ટાફ પણ એટલો જ મહેનત કરતા હતા. દરરોજનું દરરોજ એક્ઝામ લેતા હતા અને ખૂબ સારું પરિણામ આવ્યું. એ બદલ બધા વિદ્યાર્થીઓને શુભકામના.
બિલકુલથી વાત કરવામાં આવે તો આપની સાથે અન્ય પણ સાથે જ વાત કરીશું. શું માનવું છે, કેવી ખુશી, કેટલું પરિણામ?
ખુશી સમાય નહીં તેટલી છે અને એમાં પણ સ્કૂલનો મોટામાં મોટો ફાળો છે, કેમ કે એને સ્કૂલમાંથી પણ એને 10-11 રાઉન્ડ લેવાના હતા. ટ્યુશનમાં પણ એ જ સર હતા, તો એણે પણ ત્યાં 10થી 12 રાઉન્ડ લેવાના છે. પછી ત્યાં જે કાંઈ પણ અમને જે આગલા દિવસે ભણાવે, બીજા દિવસે બધું રિવાઇઝ કરે ને પૂછે. જો કોઈ ક્વેરી હોય તો અડધી રાતે પણ ફોન કરી તો પણ પૂછી.
રિઝલ્ટ આવી ખુશી તો બહુ છે. એ બદલ અમારા ટીચર્સ લોકોએ પણ ખૂબ જ મહેનત કરી છે. અમને રાઉન્ડમાં પણ ઘણી મહેનત કરાવી છે અને એમાં જ અમારું રિઝલ્ટ અપાવ્યું.
થતા શાળાના શિક્ષકો તેમજ વાલીઓમાં તેમજ વિદ્યાર્થીઓમાં અનેરો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય પણ વિદ્યાર્થીઓ છે, A1 પ્રાપ્ત કર્યો છે, કેવી મહેનત કરી હતી, કોનો આભાર વ્યક્ત કરે?
હું મારા માતા પિતાનો આભાર માનવા માંગુ છું અને સ્કૂલના સહકાર દ્વારા આ A1 પ્રાપ્ત થયો છે અને ખૂબ સારું પરિણામ આવ્યું છે, તેથી હું આનંદ વ્યક્ત કરું છું.
કેવી ખુશી?
ખુશી તો હોય જ ને, A1 આવ્યો છે ત્યાં.
શું બનવા માંગે આગળ?
હવે આગળ સાયન્સ લઈને આગળ કંઈક કામ કરશું આપણે.
જે બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે પરિણામ જાહેર થતાં સુરતની શાળા હંમેશા અગ્રેસર હોય છે, ત્યારે સુરતની ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ 100% પરિણામ આવ્યું છે. મહત્ત્વની વાત એ છે કે હંમેશા શિક્ષણ ક્ષેત્રે સુરત આગવું સ્થાન ધરાવે છે, ત્યારે ધોરણ 10માં પણ સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.